તાપીના Uchhal ખાતે આયોજિત પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ અને પ્રદર્શનનો કાર્યક્રમ ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવી, દેશના દરેક નાગરિકને સ્વસ્થ અને સ્વચ્છ જીવન આપવું તેમજ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા પ્રેરિત કરવાનો છે. પ્રાકૃતિક ખેતી દ્વારા રાસાયણિક ખાતર અને કીટનાશકનો ઉપયોગ ઘટાડી જમીનની ફળદ્રુપતા જાળવી રાખવામાં આવે છે, જેનાથી ખેડૂતોને લાંબા ગાળે ફાયદો થાય છે. કાર્યક્રમમાં કૃષિ નિષ્ણાતોએ ઉપસ્થિત ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની વિવિધ પદ્ધતિઓ વિશે માર્ગદર્શન આપ્યું. પ્રાકૃતિક ખેતી કરતા સફળ ખેડૂતોને રાજ્યકક્ષાના મંત્રી જયરામ ગામિત, જિલ્લા પંચાયત પ્રમુખ તથા જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓએ બહુમાન આપ્યું. મંત્રી જયરામ ગામિતે પ્રાકૃતિક પાકોની પ્રદર્શનીનું નિરીક્ષણ કર્યું અને સ્થાનિક સ્તરે પ્રાકૃતિક ઉત્પાદનો માટે બજાર ઊભું કરવા પ્રયાસ કરવાનું આશ્વાસન આપ્યું. આ કાર્યક્રમથી તાપી જિલ્લાના ખેડૂતોમાં પ્રાકૃતિક ખેતી પ્રત્યે ઉત્સાહ વધ્યો છે.
મોદી સાહેબ દ્વારા જ્યારે આ સમગ્ર દેશમાં અત્યારે આહવાન એમણે પણ કર્યું છે કે પ્રાકૃતિક ખેતી કરો અને પ્રાકૃતિક ખેતીના ફાયદાઓ અને જે પ્રાકૃતિક ખેતી કરે છે એના પાકોની જે આપણી કિંમત એ પણ સારું વળતર મળી રહે એના માટે સરકાર ખૂબ ચિંતા કરે છે. અમારા તાપી જિલ્લાની વાત કરીએ તો આપણા ગુજરાતના રાજ્યપાલ આચાર્ય સાહેબ પણ 4 વખત આ તાલુકામાં આવી ગયા છે, જિલ્લામાં, તાલુકામાં, અને એમના માર્ગદર્શન હેઠળ જે આપણો આત્મા પ્રોજેક્ટ વિભાગ એ લોકોના માર્ગદર્શન હેઠળ અમારા આ વિસ્તારમાં લોકો આ પ્રાકૃતિક ખેતી પણ કરે છે અને જે પ્રાકૃતિક ખેતી કરીને જે ઉત્પાદન મળે છે એનો સારો એ લોકોને ભાવ પણ મળે છે. આગામી દિવસોમાં સરકારશ્રીની જે યોજનાઓ ચાલે છે એનો પણ વધારેમાં વધારે લાભ લઈને લોકો કે ખેડૂત કઈ રીતે સદ્ધર બને એના માટે સરકાર અને વહીવટી તંત્ર ખૂબ ચિંતા કરે છે.